નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અક્ષર પબ્લિક સ્કૂલ દ્વારા ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. ભારતીય સંસ્કૃતિ તેમજ સનાતન ધર્મ વિશે વિદ્યાર્થીઓ જાણે, સમજે, તેમનામાં ભક્તિનો સંચાર થાય તેવા હેતુથી અક્ષર પબ્લિક સ્કૂલ ભાયલી દ્વારા શાળામાં ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. ગાયત્રી પરિવાર ગોરવા શાખા દ્વારા શ્રીમતી નિશા જોશી, જેઓ અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર ગર્ભ સંસ્કારના આયોજક છે, સાથે હસમુખલાલ શાહ, જેઓ ભારતીય સંસ્કૃત જ્ઞાન પરીક્ષાના આયોજક છે, સૂર્યાબા રાઠોડ, જેઓ આયોજક છે પૂજા કરાવવાના. શાળાના આચાર્ય કવિતા ચંચાણીજી દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું. હસમુખલાલ શાહ દ્વારા વિદ્યાર્થીઓને ગાયત્રી મંત્રનો અર્થ સમજાવવામાં આવ્યો. નિશા જોશી દ્વારા ગાયત્રી યજ્ઞથી થતા લાભ અને અગ્નિકુંડની સજાવટ, ગાયત્રી મંત્રનો જાપ, આ તમામ વિશે સૌને માહિતી આપવામાં આવી. શાળાના આચાર્ય કવિતા ચંચનાનીજી સહિત શાળાના દરેક કર્મચારીએ જેમાં ભાગ લીધો હતો. આચાર્યએ આ યજ્ઞ કરાવી વિદ્યાર્થીઓને ભારતીય સનાતન ધર્મના મહત્વની સાથે સાથે વાર્ષિક પરીક્ષાની શુભેચ્છા પાઠવી હતી.
આજરોજ અ, ગાયત્રી પરિવાર દ્વારા એપીએસ પબ્લિક સ્કૂલ ખાતે જે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
નમસ્કાર, જય ગુરુદેવ. અ, અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા અને સ્કૂલના સમગ્ર સ્ટાફના સહયોગથી આજે અક્ષર પબ્લિક સ્કૂલની અંદર ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આજની જે જનરેશન છે, આજનું જે યુવાધન છે, એ બાળક છે, આવતીકાલનો નાગરિક છે અને બાળકમાં નૈતિક મૂલ્યોનું જે રોપણ છે એ શાળા દ્વારા કરવામાં આવે છે. તો અમે, હું નિશા જોશી, અખિલ વિશ્વ ગાયત્રી પરિવારથી ગર્ભ સંસ્કાર ટ્રેનર તરીકે અને મોટિવેશનલ સ્પીકર તરીકે હું અ, શાળાઓ અને કોલેજોની અંદર આ પ્રોજેક્ટ અમે લઈને જઈ રહ્યા છીએ. એના જ અંતર્ગત અમે આજે શાળામાં યજ્ઞનું આયોજન થયું છે. તો સમગ્ર સ્ટાફને અને સહયોગથી એક સુંદર મજાનું આયોજન છે અને બાળકમાં આપણું અધ્યાત્મ અને નૈતિક મૂલ્યોનું સિંચન આપણે કઈ રીતે કરી શકીએ, સાથે મળીને શિક્ષકો અને માતા પિતાથી લઈને સમાજના દરેક નાગરિકનું દાયિત્વ છે કે આવનારી પેઢીને સક્ષમ બનાવીએ. એટલે બાળક એ આપણું ધન છે અને એને આપણે ખૂબ સુંદર રીતે, ખૂબ સરસ સારા મૂલ્યો દ્વારા એનું સિંચન કરી શકીએ, એ જ મેઇન, એ જ આપણો પાયો છે અને એને જ ધ્યાનમાં રાખી અને આપણે આ આયોજન કરવામાં આવ્યું છે.
Jai Hind, this is Kavita Chanchani, Principal of Akshar Public School, Bhaili. Heartiest congratulations to our brilliant student Gautam Srivastav, who is from class seventh. He has done a great job, great work for making it to the International Guinness Book of World Records. He has written a ninety thousand word novel, The Foreigner Benchmate. At such a young age is truly extraordinary. We at Akshar Public School are immensely proud of his achievement. Gautam, uh, Gautam's dedication and creativity inspire us all. We encourage him to keep writing and reach even great literary heights. Thank you. Jai Hind.
અ, અક્ષર પબ્લિક સ્કૂલ ભાયલી ખાતે આજે ગાયત્રી હવનનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે બધા જાણીએ છીએ તેમ આજકાલના બાળકો આપણી સંસ્કૃતિને ભૂલતા જાય છે, તો સંસ્કૃતિ તરફ એમને વળાવવા માટે, એમનામાં પોઝિટિવિટી આવે તે માટે, અને આજથી અમારા શાળામાં એક્ઝામ પણ ચાલુ થઈ છે, તો નકારાત્મક ઉર્જા નષ્ટ થાય અને સકારાત્મક ઉર્જા એ લોકોને પ્રાપ્ત થાય તે હેતુથી ગાયત્રી હવનનું આયોજન કરવામાં આવ્યું છે. જેવી રીતે હવનમાં અશુદ્ધિઓનું નષ્ટ થાય છે, એવી રીતે અમે ઈચ્છીએ છીએ કે આ હવનના લીધે નકારાત્મક જે ઉર્જા છે એ નષ્ટ થાય અને સકારાત્મક વાતાવરણમાં ભળી જાય અને બાળકોને શાંતિનો અનુભવ થાય.
આપનો પરિચય?
અ, મારું નામ સુજાતા સિંહ. I am a coordinator of Akshar Public School, Bhayli.
મારું નામ ગૌતમ શ્રીવાસ્તવ છે. હું હવે એટલે આ મને મળ્યો છે કેમ કે હું એ નાઇન્ટી થાઉઝન્ડ વર્ડ્સ લખ્યો છે. મારી કિતાબ the foreigner બેન્ચમેટમાં હું એ સ્કૂલને મારી મદદ કરી હતી. એ માટે તેમને મારી કિતાબને પોપ્યુલર કરવા માટે મદદ કરી છે અને મને આ ઇન્ટરવ્યૂ દેવામાં કાફી સૌભાગ્ય લાગે છે.
કેટલો સમય લાગ્યો તમને આ બુક આ બધું કરતા?
આ કિતાબ લખવા માટે મને ચાર મહિના લગા હતા. એ ચાર મહિનામાં હું એ નબ્બે હજાર વર્ડ્સ લખ્યો હતો.
આ નબ્બે નેવું હજાર વર્ષ લખતા લખતા તમને કેટલી કઠિનાઈનો સામનો કરવો પડ્યો?
મને એવી કઠિનાઈ કે કરવું હતું કેમ કે તેમાં એવું થતું હતું કે હું કઈ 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 વાર ભૂલ જાઉં છું શું બોલવું, શું લખવું છે, અને મને આ યાદ નથી આવતો છે અને હું હું લખવું ભૂલ જાઉં છું. આ કઠિનાઈ મને સામના કરવી હતી.
કેવું લાગી રહ્યું છે તમને આ કિતાબ મળે, કેવું લાગી રહ્યું છે?
આ કિતાબ એથી હું કાફી ખુશ છું કેમ કે મને આ સબ આ સબ કરવા માટે કાફી મહેનત લગી હતી. એ મારો મહેનતનું ફળ છે.